Welcome back to Wagh Bakri Cha presents Food Court. Break પહેલા આપણે શીખ્યા પનીર પર્શિયન ટીક્કા, તો નોટ કરી લો તેની રીત.
મલાઈ પનીર 150 ગ્રામ, કાજુ 150 ગ્રામ, ચીઝ 80 ગ્રામ, મરી પાવડર 1 ચમચી, સફેદ મરી પાવડર અડધી ચમચી, મીઠું સ્વાદ મુજબ. પનીર પર્શિયન ટીક્કા બનાવવા માટે સૌપ્રથમ મિક્સરમાં ચીઝ ક્યુબ, કાજુ અને દૂધ એડ કરી તેને ક્રશ કરી લો. તૈયાર થયેલા પેસ્ટને બાઉલમાં કાઢી તેમાં કાળી મરી પાવડર, સફેદ મરી પાવડર અને મીઠું એડ કરી ફરીથી બરાબર મિક્સ કરી લો. હવે તેમાં ડુંગળી, ટામેટા અને કેપ્સિકમને કટ કરી તૈયાર થયેલા ટેક્સચર્સમાં પનીર સાથે ડુંગળી, ટામેટા, કેપ્સિકમ મિક્સ કરી લો. તે પછી બાર્બેક્યુ સ્ટિકમાં green capsicum, paneer, yellow capsicum, paneer, red capsicum, paneer અને ટામેટા તથા ડુંગળી એડ કરીને તેને સ્ટીક કરી લો. ત્યારબાદ તેની ઉપર તૈયાર થયેલું મિશ્રણ સ્પ્રેડ કરો. પછી તેને 30 મિનિટ સુધી ઓવનમાં 250 અંશ સેલ્સિયસ ડિગ્રી તાપમાને કૂક કરી લો. હવે તેને સર્વિંગ ડિશમાં લઈ ફુદીનાની ચટણી સાથે સર્વ કરો. તો તૈયાર છે પનીર પર્શિયન ટીક્કા.
ભાઈ, સ્ટાર્ટર્સ છે ને આખા જમણની શાન હોય છે અને આજના બંને સ્ટાર્ટર્સ ખૂબ જ યુનિક હતા. કાલે ફરી મળીશું એક નવી વાનગી સાથે. ત્યાર સુધી keep smiling and stay healthy.